નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, ઇંગ્લિશ, જેમાં આજે આપણે ભણવાનું છે યુનિટ નંબર ચાર, ચોથું યુનિટ, નામ છે Animals the living wonders, એટલે કે પ્રાણીઓ એક જીવતા જાગતા અદ્ભુત સર્જન. એના વિશે જે છે આપણે આજે અભ્યાસ કરવાનો છે, જેમાં આજે આપણે ભણીશું ભાગ વન, part 1. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ટેક્સ્ટબુકના યુનિટ નંબર વન, ટુ અને થ્રી, જેના વિશે આપણે સંપૂર્ણ અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર ચાર, part 1. યુનિટ શરૂ કરવું એની પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે નવનીત, આપણે જે અત્યારે અંગ્રેજી ભણી રહ્યા છીએ, આપણે જે સેકન્ડ લેંગ્વેજ ભણી રહ્યા છીએ, તેનું શ્રેષ્ઠ સહાયતમ પુસ્તક હોય તો એક જ છે નવનીત, જેની અંદર તમને તમામે તમામ એક્ટિવિટીના સોલ્યુશન, તમામે તમામ પ્રવૃત્તિ સાથેના સંલગ્ન અલગ પ્રવૃત્તિઓ, સાથે સાથે ભાષાંતર અને ઉચ્ચારણ બધું જ શીખવા મળશે એક જ પુસ્તકમાંથી. નામ છે શું? નવનીત. વિદ્યાર્થી મિત્રો, તમે આ નવનીત તમારી પાસેથી, મોબાઈલ નંબર છે આપણો nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને મંગાવી શકો છો. અને ખાસ ફાયદો શું? આપણી પાસેથી તમે ધોરણ ત્રણથી બારની બધા જ વિષયની નવનીત મેળવી શકો છો. એ પણ કેવી રીતે? તો કે ફ્રી ડિલિવરી, ઘરે બેઠા મળી જશે, ડિલિવરી ચાર્જ આપવાનો નથી. ઓકે, અને જો તમારે નવનીત કઈ રીતે ઉપયોગમાં આવે, કઈ રીતે તમે એનો યુઝ કરી શકો, જો આ પેજ નંબર નવનીતમાં તેતાલીસ નંબર ઉપર જે છે, આપણે જે પાઠ અત્યારે ભણી રહ્યા છીએ ને, તેનો એક ઇન્ટરફેસ, તેનો એક ખાલી પહેલો ભાગ આપેલો છે, જેમાં પોયમ ખાલી ઇંગ્લિશમાં નહીં, ઇંગ્લિશ, તેનું ઉચ્ચારણ અને તેનું ભાષાંતર, ત્રણેય વસ્તુ તમને એક સાથે મળી જશે. સાથે સાથે જેટલી એક્ટિવિટીઝ છે તમામે તમામ એક્ટિવિટીઝ સોલ્યુશન સાથે મળશે. આ બધા ફાયદા તમને આ એક જ પુસ્તકમાંથી મળી જવાના છે. તો ઝડપથી ઓર્ડર કરો. ઓર્ડર કરવા માટે મોબાઈલ નંબર છે nine nine zero nine four three five zero two eight. ચાલો આગળ વધીએ. હવે છે લિસનિંગ. અહીંયા એક નાની એવી પોયમ છે, રિએક્ટ એન્ડ એન્જોય, જેને ગાવાની છે અને મજા લેવાની છે. પોયમનું નામ છે કેટ. કેટ એટલે કે બિલાડી. Cats sleep anywhere. Cats એટલે બિલાડીઓ. બિલાડીઓ મન ફાવે ત્યાં સૂઈ જાય, ગમે ત્યાં સૂવે છે. એની ટેબલ, એની ચેર, કોઈ પણ ટેબલ હોય, કોઈ પણ ખુરશી હોય, ચેર હોય, ગમે ત્યાં સૂઈ જાય. Top of the piano, window ledge, કે પિયાનોના ઉપરની ભાગમાં, પછી બારીની કોર હોય, કોઈ પણ જગ્યાએ સૂઈ જાય છે. In the middle, on the edge. Middle એટલે કે બારીની વચ્ચે સૂઈ જાય, ઓન the એજ કિનારી ઉપર સૂઈ જાય. બરોબર, બિલાડી છે, મજા આવીને સૂઈ જાય. એક તો એક પ્રકારના આળસુ પ્રાણીમાં સમાવેશ થયો બિલાડીનો. પછી શું કહે છે? ઓપન ડ્રોવર, એમ્પ્ટી શૂ. ખુલ્લું ખાનું હોય કે ખાલી બૂટ હોય, Anybody's lap will do. કોઈ પણનો ખોલો ખોળો હોય ને એ પણ ચાલે, બરોબર? શું કહે છે? ઓપન ડ્રોવર, ખુલ્લું ખાનું રહી ગયું હોય કે કોઈનું બૂટ જે છે, બૂટ હોય જેમાં જગ્યા જાજી હોય તો એમાંય હોઈ જાય. Anybody's lap will go, કોઈ કોઈ પણનો ખોળો હાલશે. પછી fitted in a cardboard box, પુઠ્ઠાના બોક્સમાં ગોઠવાઈ જાય. વિથ your frocks anywhere, તમારા ફ્રોક સાથે ગમે ત્યાં. તમારા કપડાનો ઢગલો પડ્યો ને, તમારા કપડાના ઢગલાની વચ્ચે હોય તો હોઈ જાય. એને એવું કાંઈ નહીં કે એને સ્પેશિયલ બેડ જોઈ, સ્પેશિયલ ગાદલી જોઈ, સ્પેશિયલ પથારી જોઈ, એવું કાંઈ જ નહીં એને. તમારા કપડાનો ઢગલો હોય, તમારા ફ્રોક્સનો ઢગલો હોય, વચ્ચે સૂઈ જાય, સંતાઈ જાય, ખબર ન પડે ત્યાં સૂતી છે એમ. They don't care, તેઓને પરવા નથી, તેમને ફરક પડતો નથી. Cats sleep anywhere, બિલાડીઓ ગમે ત્યાં સૂવે છે. ઓકે, તો આ હતી આપણી નાની એવી પોયમ. હવે પ્રશ્ન છે, Find the rhyming words from the poem. આ કવિતામાંથી રાઇમિંગ વર્ડ્સ, એટલે રાઇમિંગ વર્ડ્સ એટલે શું થાય? સરખા સરખા બોલાતા શબ્દો. બોલતી વખતે એનો ઉચ્ચારણ થોડો થોડો ઘણો સરખા જેવો હોવો જોઈએ. એક્ઝેક્ટલી સરખો હોય એવું જરૂરી નથી, સરખા જેવો હોય તો પણ ચાલે. તો એવા પોએમમાંથી શબ્દો શોધવાના છે. તો ચાલો શોધીએ. સૌથી પહેલી જોડી બને છે ઓક્સ, બોક્સ, ફ્રોક્સની. ઓક્સ, બોક્સ, ફ્રોક્સ. પછી શેર, તો શેર સાથે શેર, એનીવેર, ચેર્સ, બરોબર? એવી રીતે શેર, એનીવેર, ચેર, બરોબર? છેલ્લે ર ર સરખું સરખું આવે છે ને. ત્યારબાદ છે હેજ, લેજ, એજ. પછી છે મૂવ, શુ, do. Okay, પછી છે કમ્પ્લીટ the words, એટલે કે શબ્દો અધૂરા છે એ પૂરા કરવાના છે. તો પહેલામાં ટેબલ આવશે, ટી એ બી એલ. ત્યારબાદ એલ અને પી છે તો વચ્ચે આવશે એ, લેપ. લેપ એટલે થઈ જાય ખોળો. પછી છે એસ અને વચ્ચે ઈ છે તો S L double E P, sleep, sleep શબ્દ આવશે. પછી છે સી અને આઈ, તો વચ્ચે આવશે C H A I R, chair એટલે કે ખુરશી. પછી સી અને ઈ વચ્ચે આવશે C A R E, care એટલે કે ધ્યાન રાખવું. પછી આ પેલો સ્પેસ છે, પછી પી અને એન છે તો open, O P E N, બરોબર? અને છેલ્લામાં એસ અને ઓ છે તો S H O W, shoe એટલે થાય છે બૂટ. અને છેલ્લે છે ઈ અને ડી, એડ, પછી જી ઈ તો એટલે એજ. ડબલ્યુ અને ડી વચ્ચે આવશે W I N D O W, window એટલે કે બારી. પછી કહે છે Find and write words starting with the given letters from the poem. હું કહે છે કવિતામાંથી જે અહીંયા તમને અક્ષરો આપેલા હશે એ અક્ષરો ઉપરથી શરૂ થતા તમામે તમામ શબ્દો લખવાના છે. જો એક્ઝામ્પલ બતાવું, પહેલો અક્ષર છે સી, તો સી ઉપરથી જેટલા શબ્દો આવતા હોય ને બધા શબ્દો પોયમ વાળો, એમ મનમાં આવે બધા આવે એટલા બધા નહીં, પોયમમાં સી વાળા જેટલા શબ્દો છે બધા શબ્દો. તો જો લાઈન કરી છે કેટ્સ, ચેર, કાર્ડબોર્ડ, કેર, બરોબર? પછી છે એફ, તો એફ માં ફિટેડ અને ફ્રોક્સ. પછી છે ઓ, તો ઓ માં ઓન, ઓપન. ત્યારબાદ ડી, તો ડી માં આવશે ડ્રોવર, do અને ડોન્ટ. ત્યારબાદ છે એસ, તો એસ માટે આવશે સ્લીપ અને શુ. ઓકે, ચાલો હવે આગળ છે Find and write five places where cats can sleep. Find એટલે કે શોધો અને લખો. શું લખવાનું છે? ફાઈવ પ્લેસીસ, પાંચ જગ્યાઓ. કોની પાંચ જગ્યાઓ? કે વેર કેટ can sleep, કે જ્યાં બિલાડી સૂઈ શકે. પાંચ જગ્યા લખવાની છે, કોઈ પણ પાંચ જગ્યા કે જ્યાં બિલાડી આરામથી સૂઈ શકે. તો ચાલો લખીએ. સૌથી પહેલું છે ટેબલ ઉપર, બીજી જગ્યા છે ચેર એટલે કે ખુરશી ઉપર, ત્રીજી જગ્યા છે ટોપ ઓફ the piano, જે પિયાનો હોય એના ઉપરની સાઈડ, ચોથી જગ્યા છે એમ્પ્ટી શૂ એટલે કે ખાલી બૂટ હોય ત્યાં, પાંચમી જગ્યા છે એનીબડીઝ લેપ, કોઈ પણનો ખોળો. પછી કહે છે Fill in the blanks with the poem. પોયમની મદદથી, કવિતાની મદદથી ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો પૂરીએ. પેલું છે Cats can sleep anywhere. બિલાડીઓ કોઈ પણ જગ્યાએ સૂઈ શકે છે. એની ખાલી જગ્યા, એની ખાલી જગ્યા. તો શું આવશે એમાં? એની ટેબલ, એની ચેર. પછી છે In the middle of the edge, ખાલી જગ્યા ડ્રોવર, ખાલી જગ્યા શૂ. તો ભાઈ, ઓપન ડ્રોવર, એમ્પ્ટી શૂ. પછી Listen to the story. હવે સાંભળવાની છે વાર્તા, બરોબર? આપણા પાઠનો મહત્વનો ભાગ આવી ગયો અહીંયા, બરોબર? રસપ્રદ પાઠ આવે, રસપ્રદ. આપણા જે ચોપડીમાં, ટેક્સ્ટ બુકમાં અગિયાર પાઠ છે, એ દરેકે દરેક અગિયાર પાઠમાં એક એક સ્ટોરી છે. જ્યાં અહીંયા ચોથા પાઠની સ્ટોરી જે છે આપણે જોવાની છે અને સ્ટોરીનું નામ છે The Boy and the Butterfly, એક છોકરો અને પતંગિયું. ઓકે, હવે જો સ્ટોરી માટે જો અહીંયા આપણને એક નાનું એવું ઇન્ટરફેસ આપ્યું છે, મેં તમારા માટે તૈયાર કર્યું છે. જો તો પહેલા તો ઈયળ છે, પછી ઈયળ ધીમે ધીમે પેક થઈ ગઈ, પછી સુકાઈ ગયું એવું લાગે જો ને, એમાંથી પતંગિયું ધીમે ધીમે બહાર આવે છે. આવું હોય? પતંગિયું ઈયળમાંથી જન્મે? હા, જાણીને આશ્ચર્ય થશે અત્યારે, પણ આ હકીકત છે. એ પતંગિયું છે ને એક ઈયળમાંથી જન્મતું હોય છે. તો એના વિશે આખી સ્ટોરી આપણને આપી છે. ચલો જોઈએ. અને સમજૂતી માટે ઇંગ્લિશની નીચે ગુજરાતી ટ્રાન્સલેશન પણ તમારા માટે તૈયાર કર્યું છે, જેનાથી તમને સમજવામાં સરળતા રહે. તો ચલો, શું કહે છે? Hamid loved caterpillars. Hamid હમીદને પતંગિયાની કેટરપિલર્સ, પતંગિયાની જે ઈયળ હતી, બહુ ગમતી. વન ડે, એક દિવસની વાત છે, he found one, તેને એક ઈયળ મળી. શું કહે છે? હમીદને એ પતંગિયાની જે ઈયળો હોય ને એને કેટરપિલર કહેવાય, એ બહુ ગમતી અને એક દિવસ તેને એક ઈયળ મળી. He took the caterpillar home. તે એ ઈયળને પોતાના ઘરે લઈ આવ્યો અને શું કહે છે? He took care of it. એણે તેનું ખૂબ ધ્યાન રાખ્યું. He gave it plenty of food and water. તેણે એને ખૂબ ખોરાક અને ખૂબ પાણી આપ્યું, બરોબર? હમીદ છે, બરોબર, નાનો એવો છોકરો, એને ઈયળું બહુ ગમે. એક દિવસ એને ઈયળ મળી, ઘરે લઈ આવ્યો અને તેને બહુ ખોરાક આપ્યો. જો બા, બીજી એક વસ્તુ ઈ, આજે કેટરપિલર હોય, જે ઈયળ હોય ને, એને ખાવાનું મશીન પણ ગણવામાં આવે. ગમે એટલા પાંદડા આપો, એ ચાવી જ જાય, ખાઈ જ જાય, ખાધે જ જાય, ખાધે જ જાય, ખાધે જ જાય, બરોબર? તો એવી રીતે એને પુષ્કળ પ્રમાણમાં ખાવાનું આપ્યું, પાણી આપ્યું. વન ડે, એક દિવસની વાત છે, the caterpillar started creating a cocoon. એક દિવસ ઈ ઈયળે કકૂન બનાવવાનું, એટલે કે કોશેટો બનાવવાનું ચાલુ કર્યું. જો ઈયળ છે ને, ઈયળ ધીમે ધીમે મોટી થયા પછી જો કેવી રીતે બની જાય, આપણે ચિત્રમાં દેખાય છે જીઆઈએફમાં કે ઈયળ હોય, એ ઈયળ પછી જો કોશેટો બની જાય, એક મજબૂત ભાગ બની જાય અને એ કોશેટો ફોડીને એમાંથી પતંગિયું બનીને ઉડી જતી હોય છે. પણ એ કકૂન બનાવવાનું એને ચાલુ કરી દીધું. How exciting! કેટલું રસપ્રદ છે, કેટલું અદ્ભુત લાગે. Hamid couldn't wait. Hamid રાહ નહોતો જોઈ શકતો ટુ સી the butterfly. એ પતંગિયાને જોવા માટે, કોશેટોમાંથી પતંગિયું બનીને બહાર આવશે અને પતંગિયું સ્વતંત્રતાથી હવામાં ઉડશે, એ જોવા માટે હમીદ ઉતાવળો થતો હતો, અધીરો થતો હતો. અને પછી શું થાય છે? And then it happened. અને પછી તે બન્યું. A small hole appeared in the cocoon. એ કકૂનની અંદર એક નાનો એવો હોલ, એક નાનું એવું કાણું દેખાણ. The butterfly started struggling to come out. એ પતંગિયાએ બહાર આવવા માટેના પ્રયત્ન ચાલુ કર્યા, બરોબર? એ કકૂનની અંદર પતંગિયું તૈયાર થઈ ગયું હતું. હવે છેલ્લું સ્ટેપ બાકી છે. કયું સ્ટેપ? કે એ કકૂનને તોડીને, એ જે કોશેટો છે એને તોડીને એમાંથી બહાર આવવું. તો બહાર આવવાના પ્રયત્નો, એણે બહાર આવવાની જે એના પ્રયત્નો છે એ ચાલુ કરી દીધા. Hamid was so excited. Hamid ખૂબ જ ઉત્તેજિત હતો. The butterfly was trying hard to get out. પતંગિયું જે છે બહાર નીકળવા માટે સખત મહેનત કરતું હતું. It looked like the butterfly was not going to break free. અને એવું લાગતું હતું કે પતંગિયું બહાર નહીં નીકળી શકે, બરોબર? આપણને તો જોતા એમ લાગે કે ભાઈ, એવડું એવું નાનું એવું જીવ અને પાછું પતંગિયું ને કેટલું કોમળ હોય, જોયું જ હશે આપણે, બરોબર? એકદમ સોફ્ટ હોય. અને એ સોફ્ટ પ્રાણી, એ સોફ્ટ જીવ જંતુ, એ કોશેટોને, મજબૂત કોશેટો હોય, પણ જેવો તેવો કોશેટો ન હોય, કકૂન હોય બહુ મજબૂત, એ મજબૂત કકૂનને તોડીને કઈ રીતે બહાર આવી શકશે, બરોબર? થોડીક વાર તો એમ લાગતું હતું એ નહીં નીકળી શકે, પણ પછી શું થાય છે? Hamid felt pity. Pity એટલે દયા. હમીદને દયા આવી ફોર the butterfly, પતંગિયા માટે. He decided to help. એણે મદદ કરવાનું નક્કી કર્યું. હમીદને આ પતંગિયા ઉપર દવા દયા આવી ગઈ. એને એમ નક્કી કર્યું કે હું એની મદદ કરીશ, હું એ કકૂનને તોડવામાં એની મદદ કરીશ. Appa tried to stop him. પણ એના પપ્પાએ તેને રોકી લીધો. Appa tried to stop him, but he quickly got pair of scissors. પણ તે ઝડપથી કાતર લઈ આવ્યો.
હમીદ ઝડપથી કાતર લઈ આવ્યો. He cut the cocoon to make hole bigger. એવું કાણું મોટું કરવા માટે એણે કોશેટોને કાપી નાખ્યો. The butterfly quickly broke the cocoon. અને પતંગિયાએ ઝડપથી કોશેટોને તોડી નાખ્યું. કોશેટોમાંથી પતંગિયું મુક્ત થઈ ગયું, બરોબર? પતંગિયું જે છે કોશેટો બનાવ્યું અને કોશેટો જે છે એ હમીદની મદદથી હમીદે શું કર્યું? સીઝરથી એનેમાંથી હોલ કરી નાખ્યો, હોલ મોટો કરી નાખ્યો અને કકૂનમાંથી પતંગિયું મુક્ત થઈ ગયું. બટ અલાસ, પણ અફસોસ, the butterfly had a puffy body and a small wings. પણ અફસોસની વાત એ છે કે પતંગિયાનું શરીર જે છે એ પ્લફી હતું, એટલે કે થોડુંક ફૂલેલું હતું, અને બોડી જે છે, બોડી પફી હતું અને વિંગ્સ એટલે કે એના પાંખ જે છે એ નાના હતા. શરીર મોટું ને પાંખ નાના. Hamid sat and watched the butterfly carefully. Hamid બેઠો અને પતંગિયાને ધ્યાનથી જોયું. તો શું કહે છે આગળ? He waited eagerly. એણે આતુરતાપૂર્વક રાહ જોઈ. He thought, એણે વિચાર્યું કે at any moment the butterfly will fly out, કે કોઈ પણ ક્ષણે પતંગિયું બહાર ઉડી જશે, ઉડીને બહાર આવશે. પણ એવું થયું નહીં. શું થાય છે? But it never happened. પણ એવું થયું જ નહીં. The butterfly lived all its life with the same body. પતંગિયાએ તે જ શરીર સાથે તેનું આખું જીવન કાઢ્યું. It was never able to fly. તે ક્યારેય ઉડી શક્યું નહીં. અફસોસની વાત છે, દુઃખદ ઘટના છે કે હમીદે મદદ કરી. હમીદ વિચારો તો ખરા, હમીદને કેવું થયું હશે? ઈયળ એ લઈને આવ્યો હતો ને, એને ખાવાનું પાણી એણે આપ્યું હતું. અને જ્યારે હમીદને એવું લાગ્યું કે ભાઈ, કકૂનમાંથી ઈ પતંગિયું બહાર નથી નીકળી શકતું, તો લાવો એની મદદ કરું. એ કાતરથી કકૂનને કાપી નાખે છે. પતંગિયું બહાર નીકળી પણ જાય છે, પણ ઉડી નથી શકતું, બરોબર? કેમ? કારણ શું હતું? એ કકૂનનું શરીર જે હતું, એમાં જે પતંગિયું હતું ને, પતંગિયાનું શરીર હતું, એ શરીર મોટું હતું, થોડુંક જાડું હતું અને એના પાંખ કેવા હતા? એના પાંખ નાના હતા અને એના કારણે જે છે એ એ ઉડી નથી શકતું. આખું જીવન એમાં ને એમાં કાઢી નાખે છે અને તે ક્યારેય ઉડી શક્યું નહીં. This was a lesson for Hamid. આ હમીદ માટે એક પાઠ હતો, એક શીખવા જેવી બાબત હતી. શું? Appa said to him, એના પપ્પાએ તેને કહ્યું કે the butterfly must work hard to get out of the cocoon, કે કોશેટોની બહાર આવવા માટે પતંગિયાએ ખૂબ જ મહેનત કરવી પડે છે. When it pushes hard, જ્યારે તે એને જોરથી ધક્કો મારે છે ને, the liquid inside its body comes out, ત્યારે એ પતંગિયાની અંદર રહેલું પ્રવાહી છે, લિક્વિડ જે છે, એ પતંગિયાના શરીરની બહાર આવી જાય છે. Then it can fly around. અને ત્યારબાદ જ એ પતંગિયું ઉડી શકે, એના વગર ન ઉડી શકે. Without hard work the butterfly can't the butterfly can never fly. કે મહેનત વગર બરોબર? સખત મહેનત કર્યા વગર પતંગિયું ક્યારે ઉડી શકતું નથી, બરોબર? એના પપ્પાએ જે છે, પપ્પાએ એને પાઠ શીખવ્યો, સમજાવ્યો કે ભાઈ, આવું હોય. તમે જે એની મદદ કરી, સીઝરથી કકૂન કાપી નાખ્યું, એ તમારી મોટા મોટી ભૂલ હતી. એ કકૂનને જાતે બળ કરવા દેવાનું હતું. જો એ કકૂન જાતે બળ કરત, જો એ પતંગિયું જાતે બળ કરત, એ દિવાલને ખસેડત, જેટલું જોરથી ખસેડત એટલું જોરથી એના શરીરમાંથી જે લિક્વિડ હતું એ લિક્વિડ બહાર આવત, તો એનું બોડી જે છે એ પતલું થઈ જાત અને પાંખ તો હતા જ, તો એ ઉડી શકત, બરોબર? પછી શું કહે છે? Hamid thought he was helping the butterfly. હમીદને એવું લાગ્યું કે તે પતંગિયાની મદદ કરી રહ્યો છે. બટ સેડલી, પણ દુઃખની વાત એ છે, he hurt it. એ તેણે જ, હમીદે જ જે છે એ પતંગિયાને ઈજા પહોંચાડી એવું થયું. હમીદને મનમાં એમ હતું કે લાવ હું જરાક મદદ કરી લઉં, પણ નહીં, એ મદદ એ પતંગિયા માટે જે છે એ ખરાબ સાબિત થઈ. ચલો, ખાલી જગ્યા પૂરીએ. Filling the blanks. Hamid loved. હમીદને શું ગમતું? પતંગિયા, બટરફ્લાયસ. ખોટી વાત, કેટરપિલર્સ, બરોબર? આમાં જો બટરફ્લાયસ લખો તો કાયદેસર જવાબ ખોટો ન પડી શકે, પણ આપણે ભણવાનું છે, આપણે ખાલી જગ્યા પૂરવાની છે according to chapter, story story પ્રમાણે. તો સ્ટોરીમાં પહેલી લાઈન લખી છે કે હમીદને કેટરપિલર્સ એટલે કે પતંગિયાની ઈયળો બહુ ગમતી. ઓકે, તો અહીં આપણે કેટરપિલર્સ લખવાનું છે, કોઈએ બટરફ્લાયસ લખવાનું નથી. ઓકે, આગળ વધીએ. બીજી ખાલી જગ્યા છે, હમીદ યુઝડ અ ખાલી જગ્યા to cut open the cocoon. હમીદે શેનો ઉપયોગ કર્યો એ કકૂનને કાપવા માટે? તો કે કાતરનો, અ સિઝર્સ. પછી the caterpillar had to ખાલી જગ્યા to get out of the cocoon. કેટરપિલરને શું કરવું પડે એમ હતું? તો કે વર્ક હાર્ડ, મહેનત કરવી પડે એમ હતી. એ ઈયળને મહેનત કરવી પડે એમ હતી કકૂનમાંથી બહાર આવવા માટે. The butterfly હેડ અ ખાલી જગ્યા બોડી એન્ડ ખાલી જગ્યા વિંગ્સ. કે બટરફ્લાયની, પતંગિયાની બોડી કેવી હતી અને એના પાંખ કેવા હતા? તો બોડી હતી પફી, બોડી જાડી હતી અને વિંગ્સ હતા નાના, સ્મોલ. પછી આન્સર the question, સવાલોના જવાબ આપવાના છે. ચાલો આપીએ. પેલો સવાલ છે, Who found a caterpillar? કોને આ પતંગિયાની ઈયળ મળી? કોને મળી હતી? હમીદને. તો Hamid found a caterpillar. પછી છે, Why did Hamid cut the cocoon? શા માટે હમીદે કકૂન કાપી નાખ્યું? શા માટે? કારણ કે એને પતંગિયાની મદદ કરવી હતી. Hamid cut the cocoon. હમીદે કકૂન કાપ્યું because the butterfly could not come out of it. કારણ કે પતંગિયું જે છે એ બટરફ્લાય જે છે કકૂનમાંથી બહાર નહોતું આવી શકતું. Could not, ભૂતકાળની વાત છે. પછી Who tried to stop Hamid? હમીદને અટકાવવાનો પ્રયત્ન કોણે કર્યો? તો કોણે કર્યો તો અપ્પાએ. Appa tried to stop Hamid.
પછી, How was the butterfly when it got out of cocoon? કે બટરફ્લાય કેવું હતું જ્યારે તે કકૂનમાંથી બહાર આવ્યું? When the butterfly got out of the cocoon, જ્યારે બટરફ્લાય જે છે કકૂનમાંથી બહાર આવ્યું, it had a puffy body and small wing. તેના બોડી જે છે, તેનું શરીર જે છે પફી હતું, જાડું હતું અને તેના વિંગ્સ જે છે એ કેવા હતા? તો કે નાના હતા. Did Hamid help the caterpillar? કે શું હમીદે એ ઈયળની મદદ કરી? તો નો, એકચ્યુઅલી કરવા ગયો તો પણ એનાથી થઈ નહીં. No, Hamid did not help the caterpillar. નહીં, હમીદે ઈયળની મદદ કરી નથી, અમુકની ઈજા પહોંચાડી છે. ચાલો, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ પાંચનું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક બજારમાં લોન્ચ થઈ ચૂક્યું છે, માર્કેટમાં આવી ચૂક્યું છે. તે બધા જ પાઠનું ભાષાંતર અને તમામે તમામ પાઠની જેટલી પણ એક્ટિવિટીઝ છે ને, એ તમામે તમામ એક્ટિવિટીઝનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળશે. ક્યાંથી? આપણી ચેનલ ocean coaching classes માંથી. વિદ્યાર્થી મિત્રો, તમે આ પુસ્તક અથવા તો આ પુસ્તકની સોલ્યુશન વાળી આખી પીડીએફ, આ બંને વસ્તુ તમે અમારા પાસેથી મંગાવી શકો છો. આપણો મોબાઈલ નંબર છે nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને, વોટ્સએપ કરીને તમે આ જે છે સોલ્યુશન અને પુસ્તક બંને મંગાવવું હોય તો મંગાવી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશન ocean coaching classes પર લોગિન કરીને પણ તમારે આ પુસ્તકનો અથવા તો એના સોલ્યુશનનો જો તમારે ઓર્ડર આપવો હોય તો પણ તમે આપી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારનો part 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટને પૂર્ણાહુતિ આપીશું, યુનિટ નંબર ચાર આપણે પૂર્ણ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.